મારું નામ છે રાવળ અદિતિ અલ્પેશભાઈ. હું ધોરણ સાત બમાં અભ્યાસ કરું છું. મારો વિષય છે આપણો તહેવાર. હું આપણા તહેવાર વિશે થોડું કહેવા માગી રહી છું. સતત સતત એક ધારા જીવનથી આપણે કંટાળી ગયા છીએ, તેથી આપણા જીવનને સૂક્ષ્મ સૂક્ષ્મ લાગે છે, પરંતુ વર્ષ દરમિયાન આવતા તહેવારો વર્ષ દરમિયાન આવતા તહેવારો આપણા જિંદગી તાજગી તાજગી અને ઉમંગથી ભરી દે છે. તહેવારો ઉજવવાથી આપણા તહેવારો ઉજવવાથી આપણી ધર્મ ભાવનાને દ્રષ્ટ કરે છે. તેથી જીવન જીવનમાં ધાર્મિક તહેવારોનું ઘણું મહત્ત્વ છે. વળી રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી આપણા રાષ્ટ્રીય ભાવનામાં વિકસે છે. ઈસવીસન પૂર્વે ઓગણીસો સત્યા સત્યા ઓગણ ઓગણ ઈસવીસન ઓગણીસો સુડતાલીસની પંદરમી ઓગસ્ટે પંદરમી ઓગસ્ટે આપણો દેશ આઝાદ થયો. તેથી દિવસે આપણે સ્વાતંત્ર્ય દિન તરીકે ઓળખ ઉજવીએ છીએ. ઈસવીસન ઓગણીસો પચાસની છવ્વીસમી તારીખે આપણા દેશનું બંધારણ અમલ થ અમલમાં આવ્યું. તેથી છવ્વીસમી જાન્યુઆરીએ છવ્વીસમી જાન્યુઆરીએ આપણા પ્રજાસત્તાક દિનની ઉજવણી છીએ. ગાંધી જયંતિ, બાલ દિન, શિક્ષક દિન વગેરે તહેવારો આપણે વગેરે તહેવારો આપણે મહાન નેતાઓની યાદ આપવાને કાર આપતે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.